જો આજ મસ્ત મસ્ત હે ને વેધર થઈ ગયું અટાણે જોરદાર, અને બરફ આજ ને, એટલે હારામાં હારો દિવસ છે. તો રામ રામ સીતારામ, જય માતાજી બધાયની. અને I hope કે તમે બધા મજામાં છે, ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને જો બસ તો મસ્ત સવારનો ટાઈમ છે ને વેધર બહુ સારામાં સારું છે અટાણે. તો હાલો થોડીક વાર પછી મળીએ. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. Good morning and I hope કે તમે બધા મજામાં છે. આજે આપણે ગ્રેવીવાળું પનીર મસાલા, તો હાલો બનાવવામાં ચાલુ કરીએ. આની ગ્રેવી બનાવવા માટે આ રીતના હે ને બધાય તજ, બાદિયા, લવિંગ, એલસી અને તમાલપત્ર એ નાખે ને સીધું લસણ ને આદુની કટકી આ રીતના કરે અને નાખી દેવાની. તો આની છે ને ગ્રેવી જોરદાર આ રીતના બને ને, તો પછી હું તમને કઈ રીતના કરવી એ હું તમને બતાવું. એ આમાં બીજું કંઈ નહીં નાખવાનું, આ ડુંગળી નાખી દેવાની, મોટી મોટી કટકા આ રીતના મોટા કરીને નાખી દેવાના. અને આ રીતના ડુંગળી નાખે અને પછી ટમેટા નાખી દેવાના. અને આને જરીક વાર પાકવા દેવાનું. બીજું આ ગ્રેવીનો ટેસ્ટ છે ને બહુ જોરદાર આવી છે. આપણે ઘણું બધું આજ શાક વધારે થઈ જાય અને તમારે થોડું કરવું હોય તો પછી એની ક્વોન્ટિટી એ પ્રમાણે રાખવાની, કે આ પછી ગ્રેવી કરીએ ને એટલી તો ઓછી થઈ જાય. તો જે આપણી માણસ હોય એ પ્રમાણે ગ્રેવી બનાવવા માટે તમે ક્વોન્ટિટી નાખી શકો. એ નાખી દીધા પછી આ મગતરીના બી અને કાજુ થોડાક નાખવાના, ટેસ્ટ પૂરતા મજા આવે. અને થોડુંક નમક નાખી દેવાનું. નમક છે ને એ ડુંગળીને ઓલી કરી નાખે મસ્ત. અને મીઠું પછી શાકમાં ઉપરથી તમે ટેસ્ટ પ્રમાણે નાખવાનું.
તો આ રીતના આ ખાલી આપણે પનીર મસાલાની ગ્રેવી જ બનાવીએ. હવે ને આને 5-10 મિનિટ અને પાકવા દેવાનું, ઢાંકણ ઢાંકી દેવાનું અને પાકવા દેવાનું. જે તમે એની તમે વઘારમાં નાખો અને આ ગ્રેવી બનાવે આ રીતના, અને પછી તમે જે આપણી ગ્રેવીનો જે ટેસ્ટ આવે ને એ ડિફરન્ટ જ આવે. પનીર મસાલા જોરદાર મસ્ત બનશે, ટ્રાય કરજો. અને તો એ વાણી ઘડીક વાર ઢાંકે ને રાખી દઈએ આપણે. તો પનીર માટે તેલ મૂક્યું, તેલ મૂકે અને જીરું નાખી દેવાનું. જીરું થઈ જાય એટલે થોડીક હિંગ નાખી દેવાની. હિંગ નાખે અને સીધી થોડીક ડુંગળીની તો ગ્રેવી કરી, તો આપણે ડુંગળી નાખી દઈએ. આ ડુંગળી થોડીક બ્રાઉન થઈ ગઈ મસ્ત. તો આ બધા હુકા મસાલા નાખવાના, કાશ્મીરી લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર અને તીખી ચટણી થોડીક, એ બધા મસાલા નાખી દેવાના. હવે બહુ ગરમ મસાલા કે હું નથી નાખતો, કે ગરમ મસાલા હે ને એ બહુ ઓલરેડી ગરમ લાગે. તો આની જરીક એક જ ઓલું કરે ને જરીક એક પાણી થોડુંક નાખી દેવાનું, તો મસાલા બરે નહીં. આપણે આ થોડીક ગ્રેવી છે એ જ નાખી દઈએ. અને ટમેટાં નાખી દેવાના અને થોડુંક ઘી નાખવાનું, તો ઘીનો ટેસ્ટ બહુ મસ્ત આવે. જો જોરદાર મસાલા લગભગ પાકે ગયા ઓલરેડી. એ જી આપણે પેલું ટમેટા, ડુંગળી અને બધું મિક્સ કરે અને ગ્રેવી બનાવી હતી. એ ગ્રેવી આપણે મિક્સરમાં કાઢી લીધી અને આ ગ્રેવી બધી મસાલા જે પાકી જાય એટલે ગ્રેવી નાખી દેવાની.
જો આવું કંઈક જોરદાર મસ્ત શાક થાય, ટ્રાય કરજો અને બનાવજો ઘેર. અને થોડુંક પેપ્સિકમના આવા કટકા નાખીએ તો મજા આવે તમને. પેપ્સિકમ અને હું થોડાક કાજુ બી નાખા, તો કાજુનો બી ટેસ્ટ બહુ મસ્ત આવી છે. કાજુ તો ઓલરેડી પાકી જાય, કાજુમાં કંઈ બહુ ઓલું હોય નહીં. બાકી તો બધી ગ્રેવી તો બધી આપણે પાકળ જ છે. અને પનીરને પહેલાં તરી નાખવાનું તેલમાં, અને હવે ગ્રેવી છે ને થોડીક વાર પાકવા દેવાની 10 મિનિટ. તો જો આ રીતના નાન મસ્ત મસ્ત કરવાની, ઘી નાખીને આ રીતના મસ્ત કરી નાખવાની. અને જો પનીરનું ઓલમોસ્ટ થોડીક વાર પાકવા દઈએ, આપણી ગ્રેવી મસ્ત મસ્ત આગળ થઈ જાય જોરદાર. અને પછી તમને ટેસ્ટ કરાવીએ. તમને તો હું કરે અને તમને કહે. આ રીતના ઘી નાખી દેવાનું અને નાન મૂકી દેવાનું. ચાલો તો ગરમ ગરમ ખાઈએ મસ્ત. તો લગભગ ઓલમોસ્ટ થઈ ગયું, હવે ગ્રેવી પાકી ગઈ અને આપણે પનીર નાખી દઈએ. તો પનીર છે ને એ ઓલરેડી પાકલ જ હોય, તો ખાલી પનીરની 10 મિનિટ રાખી દેવાનું અને જોરદાર પનીર મસાલા. જો આગળ 5 મિનિટ રાખી દઈએ એટલે મસ્ત જોરદાર બની. તો રેડી પનીર મસાલા. તો હાલો ખાઈ લઈએ અને તમને કા ટેસ્ટ કેવો થયો ઘેર બનાવજો, મસ્ત રેસીપી થાય. અને જે કીધું એ બનાવજો, તો જોઈ લેજો અને ઘેર બનાવજો. જય માતાજી. શાક થઈ ગયું અને ઉપરથી ધાણાનો વરસાદ કરી દઈએ આપણે મસ્ત. ધાણા છે ને એ આખો શાકનો મસ્ત ટેસ્ટ બદલે નાખે, તો ધાણા હંમેશા નાખવાના શાકમાં મસ્ત મસ્ત. અને જો બસ રેડી. હાલો તો બપોરા કરવા બધાય. ચાલો રેડી, ખાજો, બનાવજો ઘેર પનીર કાજુ મસાલા રેસીપી જોરદાર. જોજો વિડીયો અને લાઈક શેર કરજો. જય માતાજી.